કે જે રેકડી અને પાથરણાવાળા જે દ- દિવસે ને દિવસે એમનું દબાણ વધતું જાય છે. જે આખી બજાર જે છે, હું વાત ખાલી લાખાજીરાજ રોડ માર્કેટની નથી કરતો. Lakhaji Raj road market, Dharmendra road, Ghikata road, નવા નાકા, બંગડી બજાર, આ જે બધી બજારો છે એની અંદર આ દૂષણ દિવસે ને દિવસે વધતું જાય છે.
ધર્મેન્દ્ર રોડના વેપારી એસોસિએશન દ્વારા સ્વૈચ્છિક એક દિવસનું બંધ રાખવામાં આવ્યું છે અને તેમનો જે સળગતો પ્રશ્ન છે ઘણા બધા સમયથી છે કે જે લારીવાળા અને પાથરણાવાળા એમના દુકાન અને શોરૂમની આગળ જે બેસે છે તેના કારણે તેમને તકલીફ પડે છે એવું તેમનું કહેવું છે. અનેક વખત તેઓ રજૂઆત પણ કરી ચૂક્યા છે. ફરી એક વખત વેપારી એસોસિએશનના પ્રમુખ દ્વારા બાઇટ આપી અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે આરએમસીના પાંચ પાંચ કમિશનર બદલાઈ ગયા છે, પરંતુ અમારા એકમાત્ર પ્રશ્નનું નિરાકરણ કેમ હજી સુધી નથી આવતું તે અમને નથી સમજાતું. આ સાથે તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં પાથરણાવાળા અને લારીવાળાને યોગ્ય જગ્યા આપી અને અમારા પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે કોઈ પણ રાજકીય પક્ષના માણસોને ધર્મેન્દ્ર રોડ બજાર કે પછી લાખાજીરાજ રોડ બજાર હોય, ઘીકાંટા રોડ હોય, આ તમામ બજારોમાં અમે એમને પ્રવેશ કરવા દઈશું નહીં. સમગ્ર બાબતે વેપારીઓની શું રજૂઆત છે, આવો સાંભળીએ.
અત્યારે આમ તો લગભગ Rajkot મહાનગરપાલિકાની અંદર ચાર કમિશનર બદલાઈ ગયા, એટલે કે એમ સમજો કે છ વર્ષ જેવો સમય થઈ ગયો. છ વર્ષ થયા. વેપારીઓનો, અહીંના સ્થાનિક વેપારીઓનો ફક્ત એક જ પ્રશ્ન છે કે જે રેકડી અને પાથરણાવાળા જે દ- દિવસે ને દિવસે એમનું દબાણ વધતું જાય છે, એમનું ન્યુસન્સ વધતું જાય છે, જેના કારણે વેપારીઓનો વેપાર જે છે એ પચાસ ટકાએ પણ ન કહી શકાય, એના કરતાં પણ ઓછા થઈ ગયા છે. હવે એક પ્રશ્નના સોલ્યુશન માટે અમે વારંવાર વારંવાર Rajkot મહાનગરપાલિકામાં જે શાસક પક્ષ છે એની પાસે ગયા છીએ, કમિશનર છે એની પાસે ગયેલા છીએ. પાંચ પંદર દિવસ, મહિનો દિવસ અસર રહે છે, પછી રાબેતા મુજબ એ જ વસ્તુ થઈ જાય છે. અને એ ઉપરાંત વસ્તુ એવી થાય છે કે વેપારીઓને કનગળત વધી જાય છે. પાથરણાવાળા જે છે કે રેકડીઓવાળા જે છે એનો કોઈ માલ જપ્ત થતો નથી. ઉલટાનો એવું થાય છે કે કે વેપારીઓનો જો ત્યાં ખાલી જો બહાર માલ રાખેલો હોય તો એ પણ કોર્પોરેશનની ગાડીઓ છે એ જપ્ત કરી જાય છે. અને આમાં કાયમી નિરાકરણ એક જ છે કે આ જે આખી બજાર જે છે, હું વાત ખાલી લાખાજીરાજ રોડ માર્કેટની નથી કરતો. Lakhaji Raj road market, Dharmendra road, Ghikata road, નવા નાકા, બંગડી બજાર, આ જે બધી બજારો છે એની અંદર આ દૂષણ દિવસે ને દિવસે વધતું જાય છે અને સ્થાનિક પ્રશાસન હંમેશા માટે આ બાબતમાં નિષ્ક્રિય જ રહ્યું છે. ધારાસભ્યને રજૂઆત કરેલી છે, કોર્પોરેટરશ્રીઓને રજૂઆત કરેલી છે, બધી જગ્યાએ રજૂઆત કરી કરી અને વેપારીઓ થાક્યા છે. એટલે આજે સ્વૈચ્છિક અમે બંધ પાડેલું છે. આવનારા દિવસોમાં પણ જો હજી પ્રશાસન તરફથી અમને કોઈ પણ જાતનો આનો ઉકેલ નહીં આપવામાં આવે તો અમે આનાથી પણ વધારે જલદ કાર્યક્રમ આપશું. અમે હવે કંટાળી ચૂક્યા છીએ, કેમ કે સામાન્ય એક દુકાન કે એક શોરૂમની કિંમત ગણીએ ને તો એક એક કરોડ રૂપિયા થાય છે. અને જો કોઈ લોકો એમ કહેતા હોય કે કે જો ભાઈ, આવા સામાન્ય તમે ફેરિયાઓને શું કામ નથી બેસવા દેતા, તો અમે પણ જેને શરૂઆતમાં આ જ દયા ખાધેલી હતી કે કે ભાઈ, નાના બિચારા ફેરિયાઓ છે, નાના રેકડીવાળા છે, આપણે એનાથી શું ધંધાથી ફરક પડે? પણ એની પાછળ એક એક આખું એનું કુટુંબ આવે છે, નથી એ એક આવતા. અને જેની ન્યુસન્સ વેલ્યુ છે ને, તમે તમારા ઘર પાસે પણ સહન ન કરી શકો એ ટાઈપની ન્યુસન્સ વેલ્યુ હોય છે. એટલે વેપારીઓ બહુ ખરાબ રીતે કંટાળી ચૂક્યા છે. અને મહાનગરપાલિકા કમિશનર, મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિશનરશ્રી કે જો કોઈ પણ આ બાબતમાં હવે જો વેપારીઓનો પ્રશ્ન સોલ્વ નહીં કરે તો અમે કોઈ પણ રાજકીય પક્ષને બજારમાં પ્રવેશવા નહીં દઈએ મત માંગવા. આભાર.
તો સમગ્ર બાબતને લઈને ધારાસભ્ય રમેશ ટીલાળા દ્વારા પણ માહિતી આપવામાં આવી છે. તેમણે કહ્યું છે કે અગાઉ પણ વેપારી એસોસિએશનના પ્રમુખ મને મળી ગયા છે અને મેં એ બાબતે એમને આશ્વાસન આપ્યું હતું કે કામગીરી થઈ જશે. થોડા સમય પહેલા પાથરણાવાળા અને જે લારીવાળા છે તેમને એક અલગ પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ એ પ્લોટ તેમને નાનો પડ્યો હતો, જેના કારણે ફરી એક વખત આ પ્રશ્ન સર્જાયો છે. પરંતુ ફરી એક વખત હું બાંહેધરી આપું છું કે હું વાત કરી રહ્યો છું અને આગામી સમયમાં આનું નિરાકરણ આવે એ દિશામાં અમે કામ કરીશું તેવી તેમને બાઇટ દ્વારા માહિતી આપી છે. ઉલ્લેખનીય છે કે દિવાળીમાં પણ દર વર્ષનો આ પ્રશ્ન હોય છે અને પાથરણાવાળા અને લારીઓવાળા જે હોય છે એમનો પણ હક હોય છે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે એના અનુસાર એમને પણ પોતાનો ધંધો યોગ્ય જગ્યા ફાળવી આપવામાં આવે તો કરવાનો એમને પણ અધિકાર છે, પરંતુ નથી તેમને જગ્યા મળતી. ઘણી વખત એવું બને છે કે આરએમસી દબાણ હટાવની ગાડી આવે અને એમને ડરમાં અને ડરમાં પોતાનો સામાન ઉચકી જતું રહેવું પડે, વળી પાછું આવવું પડે. આ પ્રકારના દ્રશ્યો અવારનવાર જોવા મળતા હોય છે.
હા, મારી પાસે ત્યાંના એસોસિએશનના લોકો આવ્યા હતા. અમે આની પહેલાં પણ કમિશનરશ્રીને રજૂઆત કરી હતી અને કમિશનરશ્રીએ અમને ખૂબ સહકાર આપ્યો હતો અને આખું સુખદ સમાધાન કરી અને જે કંઈ વેપારી છે એને ન્યાય મળે એવા અમે પ્રયત્ન કર્યા હતા અને એમાં અમને સારી સફળતા મળી હતી. મારી જાણમાં આજે પણ કંઈક આ લોકોએ બંધનું આયોજન કર્યું છે એવું આવ્યું છે અને હવે અમે એમનો સંપર્ક કરી અને એને જે મુશ્કેલી હશે એમાં સાથે રહી અને અમે એને મદદ કરશું અને સુખદ સમાધાન આવે એવા અમે પ્રયત્ન કરશું. એનો પ્રશ્ન એની દુકાનની આગળના ભાગમાં પાથરણાવાળા બેસી જાય છે અને આ પાથરણાવાળા આ થોડી કંઈ એમને કંઈ અન્યાય કરતા હશે એવી મારી જાણમાં આવ્યું છે, એટલે અમે એ જે કંઈ હશે એમાં સાથે રહીને મદદ કરશું. અમે આજે અમારી જે વાત ધ્યાન ઉપર આવી છે એના અનુસંધાને અમે પોલીસ કમિશનર અને ડીસીપી ટ્રાફિક સાથે અને મ્યુનિસિપલ કમિશનરના દબાણ શાખા સાથે જોઈન્ટ મિટિંગ કરી અને આને જે કંઈ સુખદ સારી રીતે કોઈને મુશ્કેલી ન પડે અને બધાને સારી રીતે સચવાઈ જાય એવા અમારા પ્રયત્ન રહેશે અને અમને આશા છે કે આ સારી રીતે અમે પાર કરી શકશું. આના માટે અમે અગાઉ કમિશનર સાહેબ સાથે મિટિંગ કરી હતી અને કમિશનરશ્રીએ અમને પોઝિટિવ રિસ્પોન્સ, ત્યારે અમે એક પ્લોટ પણ નક્કી કર્યો હતો, પણ એ પ્લોટની સાઇઝ આ લોકોનું એમ કહેવાનું હતું કે નાનો પડે છે, એટલે હવે અમે વધારે બીજો નવો પ્લોટ ગોતી અને એમાં અમે પ્રયત્ન કરશું.
આવી વેપારીઓ દ્વારા એક રજૂઆત થઈ છે. આ પહેલાં જે રજૂઆત થઈ હતી, ત્યાં રોડ પર ફેરિયા એટલે કે નીચે બેસીને જે ધંધો કરે છે, ફરિયાદો વારંવાર હોતી હોય છે, એટલે અમે દબાણની ટીમને પણ સૂચના આપી છે. થોડું અમે એવું વિચાર્યું છે કે થોડું પોલીસમાંથી બંદોબસ્ત પણ લેવામાં આવશે અને હવે મેજર ડ્રાઈવ્સ થોડો સમય ચાલુ રાખવામાં આવશે. બહુ જૂની માર્કેટ છે અને ત્યાં ખરીદીનું એક મોટું સેન્ટર છે, એટલે ત્યાં બને એટલું ડીકન્જેસ્ટ થાય એ અમારો પોતાનો પણ ટાર્ગેટ રહેશે. Thank you.
આજરોજ Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લાખાજીરાજ રોડ વેપારી એસોસિએશન કે જે સૌ સભ્યો વર્ષોથી અમારા પક્ષ સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એ સૌ મિત્રો આજે માન્ય કમિશનરશ્રીને, બંને ધારાસભ્યશ્રીની આગેવાનીમાં રજૂઆત કરવા આવ્યા હતા. પછી માન્ય મેયરશ્રીને મને રજૂઆત કરી છે. ધર્મેન્દ્ર રોડ વેપારી એસોસિએશન કે લાખાજી રોડ વેપારી એસોસિએશનનો પ્રશ્ન વ્યાજબી છે. વર્ષમાં એ લોકો વારંવાર રજૂઆત કરે છે અને એની રજૂઆતનું અમે લોકો સાંભળીને એનું નિરાકરણ પણ લઈ આવીએ છીએ. આ જે પાથરણાવાળા જે લોકો બેસે છે એ લોકોને ક્યાંય સ્પેસ નથી મળતો, એટલે ભૂતકાળની અંદર જ્યારે દિવાળી પહેલાં જ્યારે આ પ્રશ્ન આવ્યો ત્યારે લાખાજીરાજ સ્કૂલ છે અમારી, ત્યાં આ લોકો માટે પણ અમે એક ઝોન જાહેર કર્યો હતો કે આ ઝોનની અંદર આ લોકો બેસે ને ધંધો કરે, પરંતુ એના વેપાર ધંધા નથી ચાલતા એટલે એ બિનઅધિકૃત રીતે લાખાજીરાજ રોડ પર આવીને બેસે છે. વેપારીઓની રજૂઆત વ્યાજબી છે, એમને ધ્યાનમાં રાખીને એમને જે રજૂઆત કરી એ વિષયમાં આજે અથવા આવતીકાલે મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર એક મિટિંગ કરીને એનું કાયમી નિરાકરણ કેવી રીતે આવે એમના માટે એનો નો ફેરિયા ઝોન એ લોકોને ડિક્લેર કરાવવો છે. પણ એ પોલિસી લેવલનો નિર્ણય થાય છે કે ભાઈ આ કરી શકાય કે નહીં, એટલે બાકીના મહાનગરપાલિકાનું માર્ગદર્શન લઈ અને નો ફેરિયા ઝોન તરીકે જાહેર કરી અને આગામી દિવસોમાં અમે વેપારીઓને ન્યાય મળે અને ફેરિયાઓને પણ તકલીફ ન પડે. ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે સ્ટ્રીટ વેન્ડર પોલિસી છે કે જે ગરીબો જે પોતાની ઇન્કમ એક મર્યાદાઓ છે, જે દુકાન નથી લઈ શકતા, જે શોરૂમ નથી લઈ શકતા, એના માટે સરકારે એક હોકર ઝોનની જાહેરાત કરી છે કે ભાઈ હોકર ઝોનની અંદર નજીવા દરે બેસીને એ પોતાનો બિઝનેસ અને પોતાનો વેપાર કરી શકે. આ જે સ્ટ્રીટ વેન્ડર પોલિસી છે એમને પણ ક્યાંય ડિસ્ટર્બ ન કરવી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે દરેક વ્યક્તિ પોતાનો વેપાર કરી શકે, એને ધ્યાનમાં રાખીને ફેરિયાઓને પણ પૂરતા પ્રમાણમાં ન્યાય મળે અને એ યોગ્ય જગ્યાએ બેસી શકે અને ધર્મેન્દ્ર રોડ કે લાખાજી રોડ વેપારીઓને પણ ન્યાય મળે એવો વચ્ચેનો રસ્તો Rajkot મહાનગરપાલિકા કાઢશે. એટલે કાયદો કાયદાનું કામ કરતો હોય છે, દરેક વ્યક્તિએ કાયદામાં રહેવું જોઈએ. ટાઉન પ્લાનિંગ શાખાના જે નિયમો છે, ખાસ કરીને રાજકોટમાં લાખાજી રોડ હોય, ભૂપેન્દ્ર રોડ હોય કે ધર્મેન્દ્ર રોડ હોય, ઘીકાંટા રોડ, ગરેડિયા રોડ, આ બધું હેરિટેજ Rajkot છે.
આ રાજકોટ જ્યારે રાજકોટની સ્થાપના થઈ ત્યારથી આ રાજકોટ છે, એટલે ત્યાં ટીપીના જે નવા જીડીસીઆર મુજબ નિયમો લાગુ નથી પડતા, કારણ કે આ વીસની શેરી છે, પચીસની શેરી છે, એમાં ભૂતકાળની અંદર હવે અત્યારે વર્તમાનમાં આપણે માર્જિન છોડાવતા હોય છીએ, હવે ત્યારે માર્જિન નહોતા, રોડ લેવલથી ઊભી થઈ ગઈ હોય, પછી કોર્પોરેશને ફૂટપાથ કરી હોય અને પછી રોડ હોય, એટલે આવા બધા ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ એ લોકો દ્વારા થતા હોય છે. આજે એમને પણ અમે લોકોએ વિનંતી કરી છે કે જ્યારે બિનઅધિકૃત બાંધકામ જ્યારે અમે લોકો જગ્યા રોકાણ શાખા દ્વારા જે અમે લોકો કાઢવા નીકળશું ત્યારે આપના દ્વારા કપડાના શોરૂમમાં બહાર પૂતળા માર્યા હોય છે, ડિસ્પ્લે કર્યો હોય છે, એ મહેરબાની કરીને આપ આપના શોરૂમમાં લઈ લેજો, અન્યથા અમારે લેવું પડશે. કાયદો બધા માટે સરખો હોય છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમયાંતરે ઝુંબેશ થતી જોઈએ છે. જો અમારી જગ્યા રોકાણ શાખાના અધિકારીશ્રીઓ અને અમારી જગ્યા રોકાણ શાખાના સ્ટાફ દ્વારા સમયાંતરે ઝુંબેશ કરતા જોઈએ છે. પણ મિત્રો, આખા દેશની અંદર એક પણ એવું ગામ નહીં હોય કે જ્યાં સ્ટ્રીટ વેન્ડરો નહીં બેસતા હોય. આ પણ એક વાસ્તવિકતા છે. આ દેશની અંદર એક પણ એવું ગામ નથી કે જ્યાં લારી કોઈ નથી, કે જ્યાં કોઈ પાથરણાવાળો નથી. કારણ કે મેં જેમ કીધું એમ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છે કે નાના અને ગરીબ લોકો પણ પોતાના પગ ઉપર ઊભા રહી શકે એના માટેની જેની વ્યવસ્થાઓ છે, એના માટે અમે યોજનાઓ બહાર પાડી છે પ્રધાનમંત્રીશ્રીએ કે એક લાખ રૂપિયાની લોન લઈ અને તમને ઝીરો પર્સન્ટની અંદર તમે વેપાર કરી શકો. આવા લોકોનું પણ અમે ધ્યાન રાખીએ છીએ અને રાખતા આવ્યા છીએ અને વેપારીઓનું પણ ધ્યાન રાખશું.
ત્યારે બંને તરફથી આ એક સળગતો પ્રશ્ન છે, એનું નિરાકરણ લાવવામાં આરએમસી તદ્દન નિષ્ફળ ગઈ છે. આગામી સમયમાં કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.